સુરતની એથર કંપનીમાં દુર્ઘટના બાદ ફરી એકવાર કોંગ્રેસ દ્વારા વહીવટી તંત્ર અને સરકાર સામે આક્ષેપ કર્યા છે. કોંગ્રેસના વિધાનસભાના નેતાને આક્ષેપ કર્યો છે કે ગુજરાતમાં હપ્તાખોરના રાજમાં સુરતમાં માથે મોટું જોખમ, કામદારોની અકસ્માતના નામે હત્યા થઈ રહી છે અને સરકાર દ્વારા કોઈ પગલાં ભરાતા નથી. એથર કેમિકલ દુર્ઘટનામાં જેની સામે પગલાં ભરવા જોઈએ તેઓ સીટની તપાસમાં છે, તેથી ઉચ્ચ અધિકારીનો સમાવેશ કરવો જોઈએ તેવી પણ તેમણે માંગણી કરી છે.
કોંગ્રેસ વિધાનસભાના નેતા અમિત ચાવડાએ સુરતમાં પત્રકાર પરિષદ સંબોધી હતી અને કોંગ્રેસમાંથી જે ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે તેઓના સામદામ દંડભેદની નીતિથી તોડવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. જોકે પક્ષ પલટો કરનારાઓ પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો જવાબ આપશે તેમ પણ કહ્યું હતું. આ ઉપરાંત બે હજાર ચારમાં ગુજરાતમાં જ નહીં પરંતુ ભારતની પ્રજા પરિવર્તન લાવશે એવો દાવો પણ કર્યો હતો. તો સાથે તેઓએ સુરતમાં એથર કેમિકલમાં જે દુર્ઘટના બની હતી તે અંગે જણાવ્યું હતું કે તે ઘટના ગંભીર બેદરકારી છે. ગુજરાતમાં હપ્તાખોરનો રાજ સુરતના માથે મોટું જોખમ છે. કામદારોના અકસ્માતના નામે હત્યા કરવામાં આવી રહી છે. સુરત સહિત રાજ્યના અનેક ફેક્ટરીઓમાં જીપીસીબી દ્વારા ગંભીર બેદરકારી દાખવીને ચકાસણી કરવામાં આવતી નથી, તેના કારણે આવા અકસ્માત થાય છે. ગુજરાતમાં મોટા પ્રમાણમાં હપ્તાખોરી ચાલે છે અને ચેકિંગના નામે પોલમપોલ થઈ રહી છે અને અકસ્માતો સતત થઈ રહ્યા છે. કારીગરો અકસ્માતમાં મરતા નથી પરંતુ તેઓની હત્યા થઈ રહી છે. હેતર દુર્ઘટનામાં જેમની સામે આરોપો છે તેવા લોકો જ સીટમાં તપાસ કરી રહ્યા છે, જેના કારણે સીટમાં જવાબદાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવે તેવી જરૂરી છે. તો ખંભાતના કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામાને લઈને પણ તેઓએ વાત કરી હતી.
સીટ શેરિંગ પર પણ ચર્ચાઓ થઈ રહી છે. એટલે ગઠબંધન બાબતના નિર્ણય તો અમારા હાઈકમાન્ડ લેવલે, નેશનલ લેવલે બંને પાર્ટીઓ કે બાકીની પાર્ટીઓ ચર્ચા કરીને લેશે. પણ જ્યાં સુધી ગુજરાતની વાત છે કે બે હજાર ચારમાં પણ જ્યારે દેશમાં વાજપેયીજીના નેતૃત્વમાં એનડીએ સરકાર હતી, ફીલ ગુડ ઇન્ડિયા શાઇનિંગનો ખૂબ પ્રચાર પ્રસારને નારો હતો, એવા સંજોગોમાં પણ આજ ગુજરાતની જનતાએ પરિવર્તન માટે વોટ કર્યા હતા અને છવ્વીસમાંથી બાર બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને મળી હતી ને દેશમાં યુપીએ વન સરકાર બની હતી. એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ તમે જોઈ શકશો કે ભલે નરેન્દ્રભાઈ કે ભાજપ સરકારના મોટા મોટા પ્રચાર પ્રસારને એનો પ્રોપેગેન્ડા હોય, પણ પ્રજા બધી રીતે જાણી ચૂકી છે કે આ સરકાર જુમલા સરકાર છે. એણે એક પણ વાયદો કે વચન પૂરો નથી કર્યો. આજે પ્રજા માટે નહીં પણ મુઠ્ઠીભર લોકો માટે સરકાર ચાલે છે. એકાદ બે ઉદ્યોગપતિઓ આખો દેશ ચલાવે છે. આ તમામ સત્તા અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે. એ સંજોગોમાં આવનારા દિવસમાં ગુજરાત સહિત દેશની જનતા પણ પરિવર્તન માટે મતદાન કરશે અને બે હજાર ચોવીસમાં તમે જોશો તો દેશમાં પરિવર્તન આવશે.
સુરતમાં પધારેલા કોંગ્રેસના પ્રદેશ નેતા અમિત ચાવડાએ પાલિકાની મુખ્ય કચેરી બહાર આમરણાંત ઉપવાસ પર બેઠેલા રોજિંદા સફાઈ કર્મચારીઓની મુલાકાત કરી હતી. સફાઈ કર્મચારીઓના પ્રાણ પ્રશ્નો અંગે જાણકારી મેળવી હતી. છેલ્લા નવ દિવસથી કર્મચારીઓ ધરણા પર બેઠા છે. પાલિકામાં કાયમ કરવાની માંગ સાથે આમરણાંત ઉપવાસ ધરણા ચાલુ છે.
કાસવાડા સાથે અઝહર કુરેશી.